કારણ એવું છે કે બે હાજર સત્તર માં જે દાનસિંગ ભાઈ બાબતે રાજપૂત સમાજ એકઠો થયો હતો પહેલા ભાવનગર મુકામે સંમેલન કર્યું પછી ભાઈલા મુકામે જે સરકારની ફોજ મુલા જે સમાધાન આપણે અમિત શાહની મધ્યસ્થીમાં થયું હતું મોદી સાહેબના કહેવા પ્રમાણે ત્યારબાદ સરકારી એના જે વચન ઉપર ફરી ગઈ છે આજ દિન સુધી કોઈ પણ જાતનો કેસ પાછો ખેંચાણો નથી અને નવા કેસ બે હજાર ઓગણીસમાં નવા તેરથી ચૌદ કેસ કરવામાં આવ્યા છે તો એ બાબતે ઘટાઈ કરવા કરવા માટે અમે કરણી છે દાનસિંહભાઈ મોદી સાથે જોડાવવાની મુદ્દાથી અમે ભેગા થયા છીએ શું તમારી માંગ શું માંગ અમારી એવી છે કે દાનસિંહભાઈ ઉપર જે ખોટા કેસો થયા છે દરેક કેસ પાછા ખેસાવા જોઈએ પચાવી પચવાનું કારસ્થાન બાજુમાં એના ભાગીદાર જગ્યા રાખવામાં આવી હતી પછી આ જે જગ્યા છે પચાવવાનું કામ કરવામાં આવ્યું હતું ત્યારે એમને અટકાવ્યા ત્યારબાદ આખો મુદ્દો શરૂ થાય છે ત્યારબાદ જીતુભાઈ દ્વારા ડાન્સિંગભાઈ ઉપર રાજકીય કાવાદવા કરી અને ખોટા કેસો કરાવવામાં આવે છે એ સમયે પછી જ્યારે બે હજાર સત્તરમાં રાજપૂતોના બધા યુવાનોને બધાને ખ્યાલ આવ્યો આખી બાબતનો ત્યારે સમગ્ર રાજપૂતના સમાજ ગુજરાત આખામાંથી આંદોલનના માર્ગે આવ્યો હતો અને ભાવનગર ખાતે બધા સંમેલન કર્યું ત્યાં ભાઈલા મુકામે અમદાવાદ પાસે સંમેલન કર્યું ત્યાં બે લાખ રાજપૂત સમાજ એકઠો થયો હતો અને દાનસંગભાઈ ન્યાય અપાવવા માટે મેદાન ઉતરી હતો હજી પાછા ને ખેંચાય તો અમે સમગ્ર કમિશન પરિવાર ભેગા થઈને આખા ગુજરાત લેવલે આંદોલન ચલાવશું સરકારની વિરુદ્ધમાં અને કોઈ પણ જગ્યાએ અને આ બે હજાર ઓગણીસ માં પ્રચાર કરવા માટે નહીં જવા દે એવું ગામે ગામ અને તાલુકા તાલુકા જિલ્લે અમારું આખું આંદોલન ચાલશે તમારા સમાજને અને વાત કરી કે દાદા આજ સુધી અમારું કોઈ પણ જાતનો સમાધાન નો વિષય પૂરો થયો નથી તો તમે શું કેવા માંગો ત્યારે એ લોકોએ હાથ ઊંચા કરીને એવું કીધું કે હવે આમાંથી નહીં થાય તમે તમારી મુદ્દા પર લડી લેજો બચા સમાજના તમારા કોણ કોણ એવા આગેવાનો હતા તમે કહો છો કે દગો કર્યો છે કોણ હતા કેટલા કેસ કરવામાં એવા હતા કયા મુજબના કેસ હતા કેસમાં સામાન્ય બોલા ચલીના કેસમાં હતો એક એમાંથી 355 દાખલ કરાવરાવી સામાન્ય 1500 રૂપિયાના મોબાઈલની લૂંટનો ત્યારબાદ નાના મોટા એવા કે અહીંયા મને ગાળો દીધી કે ધમકી આપીને 300 23 24 500 કે 500 6 બે એવા બધા ગુના દાખલ કરવામાં આવ્યા હતા ત્યારબાદ બે હજાર ઓગણીસ માં નવો કેસ દાખલ કરવામાં આવ્યો હતો ત્રણસો પંચાવન નો એ પણ સામાન્ય બોલાચાલીના બાબતમાં ત્યારે પીએસઆઈ પોતે ના પાડીથી ગુનો દાખલ કરવાની કે આ બાબતમાં ગુનો આવો દાખલ ન થાય કોઈ એક પરિવારના સભ્યો આવી કાંઈક બે ચાલીસ પચાસ લાખની લઈને પચીસો રૂપિયા લૂટવા ન આવે તેમ છતાં રાજકીય પ્રેસર આવીને આ લોકોએ નાનસિંહેભાઈ ઉપર અને તેના પરિવારના અગિયાર સભ્યો ઉપર ગુનો દાખલ કરાવવાયો હતો અને ત્યારબાદ આગળના સાત દિવસમાં બીજા આઠ થી દસ કેસ દાખલ કરવામાં આવ્યા હતા

વાતચીત નથી થઈ બરોબર આગામી સમયમાં જોઈએ કે સહકાર આપે છે કે નહીં નહીં આપે તો યુવા ટીમ મજબૂત છે અમારી પાસે ખુબ સારી ટીમ છે સામે તમારો સ્ટેન્ડ શું રહેશે પશુત્તમભાઈ રૂપાલાએ છે નિવેદન કર્યું છે એમાં સમગ્ર અમે સમાજની સાથે જ હોય હંમેશા અને ખરેખર નિંદની નિવેદન છે અને એને પણ પક્ષ દ્વારા આકરી સજા થવી જોઈએ